આજનો વિડીયો મિત્રો ઘણો લાંબો છે, 12 મિનિટનો વિડીયો છે, પણ જો તમે પૂરેપૂરો જોઈ લેશો ને તો તમારા મનમાં કોઈ પ્રશ્ન નહીં રહે. પણ જો તમે આજે વિડીયો અધૂરો મૂકી દેહો ને, ધ્યાન નહીં રાખો વિડીયોમાં, વચ્ચે સ્કીપ કરી દેહો, તો આપણું આ માર્કેટમાં ટકવું જ મુશ્કેલ છે. તો ધ્યાનથી આખે આખો વિડીયો પૂરેપૂરો જોઈ લેજો અને બીજા ખેડૂતો સુધી પણ પહોંચાડી દેજો, જેથી કરીને હું ફોનની અંદર, મોબાઈલની અંદર જે કોલની અંદર 150થી 200 મિનિટનો ટાઈમ આપું છું ને, એ વસૂલ થઈ જાય. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with agricultureમાં. હું છું ભરત આહિર. ખતરો ટળી ગયો છે, એટલે કે વાવાઝોડાનો જે ખતરો ગુજરાત ઉપર હતો એ ટળી ગયો છે એમ કહેવું હોય તો કહેવાય. વરસાદની આગાહી દક્ષિણ ગુજરાત માટે હજી અકબંધ છે, એમને એમ છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. આજે આપણે લાઈવ કરીને વિડીયોની માહિતી આપવાના હતા, પણ હું તમને એક વાત કહું. આજે એક ખેડૂતનો મને ફોન આવ્યો અને એમણે કહ્યું કે તમે વિડીયો કેમ નથી આપતા? મેં કીધું હું રાહ જોઈ રહ્યો હતો. આપણે જેમ કહ્યું હતું કે લો પ્રેશર સિસ્ટમ છે તેની પહેલી જે મુવમેન્ટ થાય તેના ઉપર સમગ્ર આધાર રહેલો છે કે તેની કઈ દિશા તરફની ગતિ રહેશે, ગુજરાત તરફ આવશે કે નહીં આવે. પણ આ સિસ્ટમે પણ જબરજસ્ત દગો દીધો છે. સૌથી પહેલાં અરબી સમુદ્રની અંદર જે ગતિ થઈ, ત્યાર પછી જેટલા પણ ઉતાવળા આગાહીકારો હતા એમણે આગાહી આપી દીધી કે વાવાઝોડું બનશે, કારણ કે એનાથી પહેલાં એમણે કહ્યું હતું કે વાવાઝોડું નહીં બને. અને ફરીથી જ્યારે જમીની લેવલ તરફ આગળ વધી એટલે એમણે ફરીથી આગાહી આપવી પડી કે વાવાઝોડું બનવાની શક્યતાઓ ઘટી ગઈ છે. એટલે મેં એમને કહ્યું કે હું જરાક નોટિસ કરી રહ્યો હતો કે વાવાઝોડાની શું પરિસ્થિતિ થઈ શકે છે અથવા તો આ સિસ્ટમ છે કેટલી મજબૂત બની શકે છે, એનો રૂટ શું રહે, એના માટેની રાહ જોઈ રહ્યા હતા. અને ખાસ કરીને મિત્રો, અરબ સાગરની અંદર કોઈ પણ સિસ્ટમ બને ને ત્યારે સંયમ જાળવવો ખૂબ જરૂરી છે, એવું મેં શીખ્યું છે પ્રફુલભાઈ પાસેથી. એટલા માટે કહું છું, એમને મેં કહ્યું કે હું રાહ જોઈ રહ્યો હતો થોડી મુવમેન્ટની, તો મને કે આજે તમે આપશો કે નહીં આપો વિડીયો? મેં કીધું આજે હું વિડીયો આપીશ, પણ આજે હું મારો વિચાર છે કે લાઈવ કરીને આપી દઉં, કારણ કે વિડીયો મારે રેકોર્ડિંગ કરી લીધેલો છે, પણ એને એડિટ કરવાની વાર લાગે એમ છે. વિડીયો મોટો જ બને છે, નાનો વિડીયો બની શકે એમ છે નહીં, કારણ કે 3થી 4 દિવસ પછી આવતો હોય તો મારે ઘણી બધી વાતો કરવાની હોય, એટલે વિડીયો મોટો બની જાય છે. લાઈવ કરીશ તો મને કે તમારી લાઈવની અમને કોઈ નોટિફિકેશન નથી મળતું. મેં કીધું તમે મારું ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી હોય એટલા માટે. તો મને એ નથી આવડતું, ખેડૂતનો જવાબ છે કે મને એ કાંઈ નથી આવડતું. તો મેં કીધું ઠીક છે, હાલો હું વિડીયો તમને આપી દઈશ સાંજે, અથવા હું લાઈવ કરીશ તો તમને હું લિંક આપીશ. તો આ છે ખેડૂતોની હકીકત. હજી સોશિયલ મીડિયાની આપણી સાથે જોડાયેલા ખેડૂતો છે, વોટ્સએપના માધ્યમથી જોડાયેલા, એમાં 10% એવા છે કે જે ચૂપચાપ બેઠા હોય છે ગ્રુપની અંદર, કાંઈ જ બોલચાલ કરતા નથી. એમને કદાચ એમાં 10% એવા હશે કે જેને વાંચતા પણ નહીં આવડતું હોય. એટલા માટે કહું છું કે કોઈ પણ વ્યક્તિ હોય, એમને મારા નંબર હોય તો તમે કોલ કરી શકો છો, સરળતા રહે છે તમને આયોજન આપવામાં મને પોતાને. અને બીજું કે એવું છે કે 50 ફોન દિવસના આવતા હોય તો હું 3 મિનિટ એક ફોન માટે આપું, ઓછામાં ઓછી લગભગ 10 મિનિટ આપી દઉં છું, પણ 3 મિનિટ આપું તો 150 મિનિટ થાય અને 5 મિનિટની એવરેજ ગણી એટલે 250 મિનિટ મારે ફોન ઉપર આપવી પડે, જે શક્ય નથી. તમે સમજો છો કે 250 મિનિટ ફોન ઉપર હું માત્ર એના માટે આપું તો એ શક્ય જ નથી, કારણ કે હું અત્યારે વિડીયો પણ આપી નથી શકતો ટાઈમ ઉપર. બીજું, હજી આજના દિવસ માટે પણ 10 કોલને ફરીથી રિપ્લાય આપવાનો બાકી રહી ગયો છે. હજી હું સાંજ સુધી, રાત સુધીમાં 10 કોલના જવાબ આપી દઈશ, જેટલા મિસ કોલ થઈ ગયા છે દિવસ દરમિયાન બપોર સુધીમાં એ બધાને જવાબ આપવાનો પ્રયાસ કરીશ. તો આ છે આપણી હકીકત. તમે થોડો સંયમ જાળવજો, આપણો વિડીયો નહીં આવે તો રાહ જોજો. અને બીજું કે ચેનલ આપણું થોડું હજી નાનું છે, કારણ કે આપણે ક્રિએટરની કેટેગરીમાં હજી નથી આવી ગયા. કોઈ પણ કોન્ટ્રોવર્સી નથી કરવી, પણ એટલા માટે કહું છું કે તમારે ચેનલને સપોર્ટ કરવો પડશે, વિડીયોને સપોર્ટ કરવો પડશે, કારણ કે હવે આંગળી ઉઠવાનું ચાલુ થઈ જાય છે. જ્યારે આપણે અતિશય ઝડપ ઝડપથી વિડીયો આપતા હોઈએ, માહિતી આપતા હોઈએ, તો ઘણા બધા લોકો એમ પણ કહે છે કે પૈસા કમાવા માટે યુટ્યુબમાં વિડીયો બનાવે છે, જે આપણે પણ આજથી 2 વર્ષ પહેલાં કહેતા હતા. પણ મિત્રો, 2 વર્ષ પહેલાંની અને આજની પરિસ્થિતિમાં ઘણો ફરક છે. આજે યુટ્યુબે જોયું છે કે ઘરો ઘર ક્રિએટર થઈ ગયા છે, જેને હાથમાં મોબાઈલ છે બધા વિડીયો બનાવે છે અને અપલોડ કરે છે, એટલે એમના માટેના જે રેટ છે બહુ ઓછા કરી દીધેલા છે. ઓછામાં ઓછું કહું તો જેને $10 આવતા હતા એને $2 આવે છે અત્યારે, બરાબર? તો આ છે પરિસ્થિતિ હકીકતમાં. એટલે જે મથામણ ચાલી રહી છે ને કે વાવાઝોડું નહીં આવે, બીજા દિવસે વાવાઝોડું આવશે, ત્રીજા દિવસે એક્સ્ટ્રા વિડીયો દિવસના અને રાતના પાછો નવો વિડીયો, વાવાઝોડું નહીં આવે, આ એના ધમ પછાડા છે કે હવે જે પ્રોફિટ હતું એ ઓછું થઈ ગયું છે. અને એટલા માટે જ ભાઈ, જો નોકરી હતી એ પણ મૂકવી પડી ખેતીના કામ માટે થઈ, અને ભવિષ્યમાં કદાચ ખેતીના કામ માટે થઈને આપણે આ ધંધો મૂકવો પડે તો પણ એના માટે તૈયાર છે. એટલે કોઈ પણ આંગળી ઉપાડતા હોય તો ભલે ઉપાડે, જેને ઉપાડવી હોય એને છૂટ છે. હું તો કાંઈ એટલા માટે કમાણી કરવા માટે ખાસ કરતો નથી. એનું કારણ એ છે કે આપણે 100 વીઘાના ખેડૂત છીએ તો પછી બીજું શું કમાણી કરી લેવાનું હોય આની પાસેથી એમ. આપણે આવશું મૂળ વાત ઉપર. 3 દિવસનો બાકી વિડીયો છે એટલે થોડો લાંબો થશે, તમારે છેલ્લે સુધી જોવો પડશે વિડીયોને, કારણ કે અપડેટ હું આપવાનો છું આજે. ફરી પાછી મને ટાઈમ મળશે તો આપીશ, નહીંતર આપણો જે કાર્યક્રમ રજૂ થઈ ગયેલો છે એ પ્રમાણે તમારે આયોજન કરવાનું રહેશે. તો ખાસ કરીને વરસાદ બાબતે માહિતી આપવાની છે. વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે. વેલમાર્ક લો પ્રેશર કેટેગરીની સિસ્ટમ જમીન લેવલ ઉપર ગઈ છે. ડિપ્રેશનને આપણે એટલા માટે નથી કહેતા કે આઈએમડી દ્વારા કદાચ જાહેરાત હજી સુધી થઈ નથી અને છેલ્લી અપડેટ મેં જોઈ પણ નથી, તો આઈએમડી દ્વારા એ જાહેરાત નથી થઈ કે ડિપ્રેશન સુધી પહોંચી છે કે નથી પહોંચી, તો આપણે એને વેલમાર્ક લો પ્રેશરમાં જ ગણતરી કરી અને આગળ કામ કરીએ. તો એ જમીન ઉપર ગઈ છે. આગળના દિવસોમાં મુંબઈ આસપાસનો વિસ્તાર છે ત્યાં અતિ ભારે વરસાદ પડવાનો છે. 24 કલાક પછી મુંબઈની અંદર ખૂબ વરસાદ પડવાનો છે. મુંબઈની ટચમાં જેટલા વિસ્તાર છે, એટલે કે આપણું દક્ષિણ ગુજરાત, જેમાં સુરત આસપાસનો વિસ્તાર, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ડાંગ અને નવસારી, નર્મદા, આ જે જિલ્લાઓ છે એની અંદર પણ ભારે વરસાદની શક્યતા છે. અને આપણી જે આગાહી હતી હજી તે એ વિસ્તાર પૂરતી ચાલુ જ છે. બરાબર, કયા વિસ્તારોમાં ફરક પડ્યો છે વરસાદ બાબતે? તો વરસાદ બાબતે જે શક્યતા હાવ ઘટી ગઈ છે એ છે ઉત્તર સૌરાષ્ટ્ર, મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટ જિલ્લાનો ઉપરનો ભાગ, જામનગર જિલ્લો, દ્વારકા જિલ્લો, પોરબંદર જિલ્લાને પણ ગણી લઈએ પશ્ચિમ સૌરાષ્ટ્રને, તો એમાં પણ આપણે વિડીયોની અંદર કહ્યું હતું કે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર શક્યતા વધી છે, એ ફરીથી પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર શક્યતા હવે ઘટી ગઈ છે. કચ્છ, ઉત્તર ગુજરાત આ વિસ્તારોની અંદર વરસાદ બાબતે શક્યતા ખૂબ ઘટી ગઈ છે. દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લા જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, આ જિલ્લાઓની અંદર હજી પણ 28 તારીખ સુધી છાંટાછૂટી, હળવો વરસાદ, મધ્યમ વરસાદ અને ક્યાંક થોડો ભારે વરસાદ પડી શકે છે. છૂટાછવાયા વિસ્તારો હશે. જેમ ગઈકાલે વરસાદ પડ્યો એ ખૂબ મોટા વિસ્તારમાં હતો, કદાચ એટલા બધા મોટા વિસ્તાર નહીં હોય, જેમ જામજોધપુર તાલુકાની વાત કરીએ અને રાજકોટ જિલ્લાના ભાગ હતા, પોરબંદર જિલ્લાના અને જૂનાગઢ જિલ્લાના સાથે બોટાદ જિલ્લાના, તો 4-5 જિલ્લાઓના ભાગ હતા જે વરસાદ બાબતે, એ બાબતે કદાચ એમાં શક્યતા હવે ઓછી છે. દક્ષિણ સૌરાષ્ટ્રની આપણે વાત હતી એ પ્રમાણે દક્ષિણ સૌરાષ્ટ્રની આગાહી પણ ચાલુ છે, જેમાં વિસ્તાર અને પ્રમાણમાં થોડો ઘટાડો થઈ ગયો છે, કારણ કે સિસ્ટમ ગુજરાતની નજીક પહોંચી નથી. વરસાદ બાબતે આપણે પહેલાં પણ કહ્યું હતું કે ગુજરાતની નજીક સિસ્ટમ આવશે એ પ્રમાણે જ પાકી ખબર પડશે કે કયા વિસ્તારોમાં વરસાદ કેટલો થશે તેની. વાત કરીએ બોટાદ જિલ્લાની, તો બોટાદ જિલ્લો 2025ના વર્ષમાં હોટ ફેવરિટ વરસાદ બાબતે રહ્યો છે. અત્યાર સુધીમાં જે વરસાદ થાય બોટાદ જિલ્લાની અંદર લગભગ જોવા મળ્યો જ છે, એટલે હજી આગાહીના સમયમાં બોટાદ જિલ્લાને આપણે અકબંધ રાખીએ. ત્યાર પછી વાત કરીએ તો જે હવે વિસ્તારની અંદર વધારો થયો છે એ થોડો મધ્ય ગુજરાત અને પૂર્વ સરહદ વિસ્તારની વાત કરીએ તો એ બાબતે થોડો વધારો રહી શકે છે, કારણ કે સિસ્ટમની જે મુવમેન્ટ છે એ હજી પણ પૂર્વ તરફની અને ઉત્તર તરફની રહી શકે છે, જેના કારણે હજી પણ પૂર્વ સરહદ વિસ્તાર એટલે કે દાહોદ પંચમહાલની આપણે વાત થઈ ગઈ, એમ વડોદરા, અમદાવાદ, ખેડા આ જે જિલ્લાઓ છે એની અંદર પણ હજી વરસાદની શક્યતા રહેલી છે, જેમાં હળવાથી મધ્યમ વરસાદ એ જિલ્લાની અંદર જોવા મળી શકે છે. તો આ હતી વરસાદ બાબતની વાત. તમામ જિલ્લાઓની અંદર ઉત્તર ગુજરાત, કચ્છને, સુરેન્દ્રનગર જિલ્લાને વરસાદ બાબતે હવે કોઈ શક્યતા હાલ દેખાતી નથી. મોરબી જિલ્લાની અંદર પણ વરસાદ બાબતે શક્યતા ઘણી બધી ઘટી ગઈ છે. એમ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ જિલ્લાની અંદર પણ વરસાદની શક્યતા ઘટી ગઈ છે, પણ આપણે એને બાકાત કરશું નહીં. દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર હજી પણ આગાહી આપણી જે હતી એ ચાલુ છે. દક્ષિણ ગુજરાતની અંદર તો અકબંધ છે, હજી પણ ભારે વરસાદની ત્યાં શક્યતા રહેલી છે. એના સિવાયની વાત કરવાની છે મિત્રો, વિડીયોને છોડીને જતા નહીં, વિડીયો ખૂબ લાંબો થવાનો છે અને વિડીયોની અંદર આજે મહત્ત્વની વાત કરવાની છે. કદાચ ફરીથી તમને આ વિડીયો જોવા આવવો પડે એના કરતાં, કારણ કે મેં જે લાઈવ કર્યું ત્યારે પણ કહ્યું હતું કે આપણું જે મીડિયા છે એમાં ખાસ કરીને ટીવી મીડિયા એ જે બાકાજીકી બોલાવે છે જ્યારે પણ કાંઈ દેખાય મુદ્દો. હવે તમને કહી દઉં કે એ જે હજી 2થી 3 દિવસ તમને આ બાબતે બાકાજીકી બોલાવશે. શેની બોલાવશે કે મુંબઈની અંદર વરસાદ થવાનો છે ને ત્યાં બારે મેઘ ખાંગા થવાના છે ને અલગ અલગ હેડિંગ્સ. અને બીજું કે ત્યાર પછી એને નવો મુદ્દો મળી જશે, એ છે કોરોનાના 1-2 કેસ નીકળ્યા છે અથવા તો કોરોનાએ માથું ઊંચું એના વિશે બ્રેકિંગ ન્યૂઝ. અને એનામાં પણ ધમપછાડા કરવાના છે, જેમ કર્યું હતું પાકિસ્તાન અને ભારતની જે સિચ્યુએશન થઈ ત્યારે. આ મીડિયા સમજવાનું નથી, એના ઉપર કોઈ કંટ્રોલ નથી એટલા માટે. હવે એમાં ન્યૂઝ પેપરવાળા પણ એડ થયા છે. ન્યૂઝ પેપરવાળા પોતાના પગના તળિયા જોવાને બદલે ડુંગરની ચોટી જોવા નીકળ્યા છે અને એમને આગાહીકારોને આજે ગુજરી બજાર કહ્યું છે કે સોશિયલ મીડિયાની અંદર, યુટ્યુબની અંદર આગાહીકારો જે આવી ગયા છે ગુજરી બજાર કહ્યું છે. એટલે ગુજરી બજાર કહ્યું છે એમાં ટીવી મીડિયાને લઈ લીધા છે, સાથે ન્યૂઝના ચેનલ તમામ લઈ લીધા છે. પણ આગાહીકારો માટે વાત કરી છે, એમના દ્વારા પણ 12થી 15 ઇંચ વરસાદની આગાહી આપવામાં આવી હતી. એ ચાહે કોઈ પણ માણસની આગાહી લઈને અને ઠોકી બેસાડે છે. આપણે જ્યાં સુધી કન્ફર્મ ના થાય કે આ વ્યક્તિ દ્વારા પરફોર્મન્સ આપવામાં આવ્યું છે ત્યાં સુધી હું ચેનલમાં એનું નામ પણ નથી લેતો. મને જે આગાહીકારો ગમે છે અત્યારે સાયન્સ આધારિત આગાહીમાં એમનું મેં નામ લીધું છે, જેનો મારે કોન્ટેક્ટ નથી, એવા છે ગૌરવ રાણીંગા. તો એમનું મેં નામ લીધું છે. એમની લિમિટેડ આગાહી હોય છે, એમના દ્વારા જે માહિતી આપવામાં આવે છે એ સત્યની નજીક જ રહે છે. એટલા માટે હું એમની ચેનલ ઉપર ખાસ જ્યારે પણ હોય, મને જ્યારે શીખવાની જરૂર લાગતી હોય ત્યારે હું ત્યાં જાઉં છું. તમે પણ એ ચેનલ ઉપર જઈ શકો છો. જે પણ આગાહીકારોના હું નામ લઉં છું, જેના વિશે પણ હું વાત કરું છું, મને જ્યાં સુધી સંતોષ ના થાય ત્યાં સુધી હું વાત નથી કરતો. આ છે હકીકત. બાકીની તમામ જે વાતો કરવાની હતી મેં કરી દીધી છે. હજી એક મહત્ત્વની વાત રહી ગઈ. તમે મને ફોન કર્યા છે ને, એમાંથી મેં 18થી 19 ખેડૂતો ગીર સોમનાથ જિલ્લાના છે, એમને આયોજન આપ્યું હતું. અને ખાસ કરીને એમાંથી 2 ખેડૂતો એવા છે કે જેમને 22 તારીખ અને 21 તારીખે વરસાદ થયો, એમાં એ ઝપટે ચડી ગયા અને નુકસાન થયું, આયોજન એનું બંધ બેસી શક્યું નહીં. હવે મિત્રો, હું જે છું ને એ 15 ખેડૂતોમાંથી 13 ખેડૂતોને બચાવવાનો પ્રયાસ કરું છું. એટલે શું થાય, 2 તો એ કિસ્મતના ઉપર છે, સમગ્ર વસ્તુ આખી કુદરત ઉપર જ આધારિત છે. એટલે ક્યાંક ને ક્યાંક કિસ્મતના કારણે ઝપટે ચડી જતા હોય. પણ એટલા માટે થઈને બાકીના 13નું પણ નુકસાન કરાવવા માટે હું એમ ના કહી શકું કે 20 તારીખ પછી મારે કોઈ જવાબદારી નથી, તમારું જે થવું હોય થાય, એમ તો ના કહી શકાય. 4 દિવસ માટે પણ કામ જેમણે કર્યું, આયોજન બેસાડી દીધું, એમનું કામ થઈ ગયું. ચોમાસા દરમિયાન પણ મેં આ જ પ્રયાસ કર્યો હતો, એમાં પણ ઘણા બધા ખેડૂતોના પાથરા પલરી ગયા. તો એમાં શું છે, આપણે પ્રયાસ કર્યો છે અને ફોન ઉપર તમને કોઈ પ્લાનિંગ આપે અથવા તો હેલ્પ કરે તમારું શેડ્યુલ બનાવવામાં, તો એવા કોઈ આગાહીકારો ગુજરાતમાં બહુ ઓછા છે. એવા કોઈ છે નહીં કે પર્સનલ ઇન્ટરેસ્ટ લે તમારા કામની અંદર, તમારા આયોજનની અંદર. તો આ છે હકીકત. આપણે ખેડૂત છીએ, મારી પાસે ટાઈમ હોતો નથી એટલે હું વિડીયો બનાવવાનું ટાળું છું. જ્યારે આપીશ ત્યારે થોડો મોટો વિડીયો આપીશ, તો તમે સહન કરી લેજો. બીજું કે આપણા ચેનલ ઉપર કમાણી બહુ ઓછી થઈ રહી છે યુટ્યુબની અંદર, તો ખાસ ધ્યાન દો થોડું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું રાખો અને બીજા સુધી શેર કરો. એટલે શું, જે લોકો આંગળી ઊંચી કરે છે ને એ સાચા સાબિત થઈ જાય, કમસે કમ કારણ કે એમ કહે છે કે આ કમાણી કરવા માટે વીડિયો બનાવે છે, તો કમસે કમ થવી પણ જોઈએ ને. તો આપ સૌની જવાબદારી છે ચેનલને આગળ વધારવાની અને મને સપોર્ટ કરવાની. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.